Hi guys, good morning, જય માતાજી. તો મેં નાહી લીધું છે, દિયાબત્તી થઈ ગયા છે અને આજે છે તારીખ તેર નવ બે હજાર ચોવીસ અને શુક્રવાર. તો આજે છે મારો બર્થડે, તો હેપી બર્થડે ટુ મી. ચલો ગાઈસ, મળીએ પછી, બ્લોગમાં બના રહેજો. જય માતાજી. તો ગાઈસ, અત્યારે હું બનાવું છું ચા નાસ્તો. તો ચા બને છે અને હવે હું બનાવીશ પરાઠા. તો ગાઈસ, પરાઠા તૈયાર છે. તો ગાઈસ, ચા નાસ્તો તૈયાર છે અને નાસ્તામાં છે પરાઠા. તો ચલો ગાઈસ, ચા નાસ્તો કરવા માટે ગરમ ગરમ ચા અને પરાઠા. હા, તો ગાઈસ, આજે સરોન બધા નવડાઈ અને પિંજરું અંદર લઈ લીધું છે અને હવે મૂકું છું એમને જમવાનું. છે મીઠું મીઠું આ દેખાય. હાય ગાઈસ, તો આજે મારો બર્થડે છે અને અમે જઈએ છીએ tata ના શોરૂમમાં. તો ચલો ગાઈસ, ત્યાં જઈને સરપ્રાઈઝ આપીએ. મળીએ પછી, બ્લોગમાં બના રહેજો. Hi guys, this is my new car. તો ગાઈસ, અત્યારે મેં આવ્યા છે મેટ્રો રેસ્ટોરન્ટમાં ડિનર લેવા માટે.
ગાઈસ, અમે જમી લીધું છે, હવે જઈએ છે ઘરે. ગાડીમાં બેસી ગયા છે, હવે જઈએ છે ઘરે. તો ગાઈઝ, અમે જમી અને ઘરે આવી ગયા છે. તો ગાઈઝ, અમારે મીઠું ગમે એટલું ખાવાનું આપે ને તો એ દીવાલમાં ચોચો મારા આગળ ચાલે નહીં. નહીં, ત્યાંથી નીકળે છે કશું? શું નીકળે ખાવાનું?
Happy birthday mummy, happy birthday to
Happy birthday to you.
Happy birthday to me.
happy birthday to you.
ના, આ ગુલાબનું ફૂલ ખીલશે આપણે.
બોલ.
ક્યારે ખીલું તો નહીં?
બરી જાય બધું.
ના, ફૂલ ખીલશે આપણે બધું.
ફૂલ ખીલે હજારો હજારો, કબ ખીલેગા તું બોલ રે. બ્રહ્મ કમલ બ્રહ્મ કમલ બ્રહ્મ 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 કમલ બ્રહ્મ કમલ બ્રહ્મ કમલ બ્રહ્મ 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 કમલ, તું તો જલ્દી ખીલી જા રે, ખીલી જા ખીલી જા રે.
આવું કરે બસ ખબર તો.
એ બ્રહ્મ કમલ ખીલી જા ખીલી જા રે, કમલ ખીલી જા ખીલી જા, એવું ગાવું પડે તો ખીલે.
હેપી હેપી હે બ્રહ્મ કમલ ખીલી જા ખીલી જા રે, ખીલે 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 રે, ખીલે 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 રે, એને બુઝાવશો નહીં.
બ્રહ્મ કમલ ખીલી જા ખીલી જા રે, બ્રહ્મ કમલ ખીલી જા ખીલી જા, બ્રહ્મ કમલ ખીલી જા ખીલી જા. હા, એ એ.
તો ગાઈઝ, અત્યારે અગિયાર ને ચાલીસ થઈ છે અને આજે તેર તારીખ છે અને અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે. જો ગાઈઝ. તો ગાઈઝ, આજનો દિવસ ખૂબ સારો રહ્યો. ગુડ નાઇટ, કાલે પાછા ફરી મળીશું.